આ તો ટાયા છે હું.
500 ભાઈ, 200 ભાઈ, 200 ડન ભાઈ.
વરસાદ જામી પડ્યો છે. વરસાદ સારો જામ્યો છે. આ સિઝનનો પહેલો વરસાદ આવો છે કે આદર થયો છે આવો. બહરો બોલાય છે, હવે થાય એમ હાસુ. પછી વરસાદ જામી પડ્યો છે. વડિયામાં ફૂલ તૈયારી છે ઉતરવાની. આ થોડાક છાંટા પડી ગયા છે, આમ પાછો આમ હાયલો જતો હોય એવું લાગે છે. નથી, અહીં વધારે છે. વરસાદ પણ હજી રહેતો નથી. હજી પાણી હાલ્યું આવે.
ગયો ગયો. નો જાય.
પકડી રાખ, પકડી રાખ.
પકડી જ રાખજે માર ભાઈ, મૂકતો નહીં.
મુલકમાં આવ્યા છે.
એમ ગલાય બતાય એટલે ખબર પડે.
આ બધા મામાના પોપટ છે. છે. અમારે લાગત માણસ ભાઈ દીધા છે, એ બાકી નથી રાખ્યું.
બે તો ઉડી ગયા.
એ બાજુ આવો છો કે નહીં? પાદરી અમારે કે નહીં?
આ તો ટાયા છે હું.
500 ભાઈ, 200 ભાઈ, 200 ડન ભાઈ. આ તૂટલું છે લા. અરે તારી ભાઈ, લે હાલ તારી જાવે કાવા.
એ કાકો થાય.
કાવો કાકો. અરે એ હાલો, એ ભાઈ, 500 નો આયા ના રે હો. 500 નો વચ મારે. દા એનો આવે, દા એનો આવે, દા એનો અલે આ કારો કાઢી લે.
તારો નો આવે હમણાં એની.
એટલે તું કારો કાઢ લે એટલે તારે 500 નો થઈ જાય.
હમ.
હા,
500 મી, 500 મી, 500 મી કહું છું, 500 મી.
500 નો આવે.
એમ નો એ એમ રમવાનું હોય.
એ આ
આયા જાવ દે. અટકી જાય. મોજે મો.
ક્યાંથી?
જાવ દે સીધી.
500 નો આપી દે. હવે કારો કાઢ, કારો કુકરો કાઢ.
તારો કોકરો ન હોય, છેલ્લે કાઢવાની હોય 500 ની.
એ 500 ની સેલ હવે હો. કાઢ કારો. નો નીકળો લાવ મારી પાસે. આ સાઈડ આવો. હમણાં ઓલો
હા, હવે બેઠો.
500 છેલ્લે કાઢવાનું કે?
હા.
હા,
આના કઈ રમતો નથી આવે.
તણાઈ ગયા તા, બીજું શું હોય?
આ કાલો આવતો.
ઈ કામ.